અનાવલ હાટ બજારમાં ગંદકી કરતા વેપારીઓ અને સ્થાનિક ખાણીપીણીની લારીવાળાને દંડ ફટકારવા સરપંચ તલાટીએ રૂબરૂ આવી સૂચના આપવામાં આવી. અંબિકા તાલુકાના અનાવલ ગામે દર સોમવારે ઘણા વર્ષોથી અનાવલ મેઇન બજાર સર્કલ પર અને તળાવની પાળ ઉપર હાટ બજાર ભરાય છે. આ બજારમાં બારડોલી, નવસારી, ચીખલી, મહુવા, વાંસદા, અનાવલ જેવા આજુબાજુના વિસ્તારમાંથી અનાવલ હાટ બજારમાં ધંધા અર્થે આવતા હોય છે. ત્યારે વેપાર અર્થે આવતા વેપારીઓ અને સ્થાનિક ખાણીપીણીની લારી અને રેસ્ટોરન્ટવાળાઓ હાટ બજાર પૂર્ણ થયા બાદ શાકભાજી જેવા વેસ્ટેજ કચરો તળાવમાં ગમે ત્યાં ફેંકી દઈ જતા રહે છે, જેથી અનાવલના રહીશોને ગંદકીના કારણે બીમારીનો ભોગ બનવું પડે છે. માટે ગામજનોએ ગામસભામાં કચરો નાખનાર વેપારીઓને અને ખાણીપીણીની લારીવાળાને દંડ ફટકારવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. જેથી ગ્રામસભાના દિવસે સોમવારે સરપંચ, તલાટી, કમિટી સભ્યો અને ગામ આગેવાનો થઈ વેપારીઓને હાટ બજારમાં આવી સૂચના આપવામાં આવી હતી, જેમાં વેપારીઓએ પણ દંડ ભરવાની કબૂલાત કરવામાં આવી. જેથી અનાવલની જનતાએ સરપંચ, તલાટી અને કમિટી સભ્યોની સરાહનીય કામગીરી બદલ આભાર વ્યક્ત કર્યો હતો. હવે એ જોવાનું રહ્યું કે વેપારીઓ કેટલી ચોકસાઈ રાખે અને તલાટી, સરપંચ એમની ઉપર શું તકેદારી રાખે એ જોવાનું રહ્યું.
જે જે સોમવારના દિવસે જે અનાવલ ગ્રામ પંચાયતની અંદર જે હાટ બજાર ભરવામાં આવે છે, એ હાટ બજારની અંદર વારંવાર જે મૌખિક રીતે જે વેપારીઓને જે ગંદકી ન કરવા બાબતે જે સૂચના આપવામાં આવી છે, છતાં પણ એ સુધરવાનું નામ નથી લેતા. તો આજના જે સફાઈ ઝુંબેશ બાબતે આપ જે વેપારી મંડળને જે શું સૂચના આપવામાં આવી?
એમને સૂચના આપવામાં આવી કે આપના દ્વારા જે કંઈ પણ કચરો વધારાનો નીકળે છે અને છેલ્લે આપ દુકાન બંધ કરો છો ત્યારે કચરો જે તળાવ કિનારે નાખી જાઓ છો એના પર હવે સખત કાર્યવાહી કરવામાં આવશે. આપને ગામની અંદર દરેક જણને સૂચના આપી દઈએ છીએ, કોઈ પણ વ્યક્તિ આવી રીતે કચરો ફેંકતી હોય તો ફોટો પાડી લે અને એમને અમે પણ પંચાયત દ્વારા કોઈ બી સભ્ય આપણા ગ્રામજનોમાંથી કોઈ પણ વ્યક્તિને ચકાસણી માટે મોકલીશું, કચરો નાખતા પકડાય એને આપણે દંડ ફટ દંડની રસીદ ફટકારી દઈશું. સફાઈ મંડળ આપણા એમના જે કર્મચારી મંડળ ખરા, એમના જે વેપારી મંડળે પણ કહ્યું છે કે જો અમે જ અમારા તરફથી જો કોઈને પણ આ રીતે કચરો નાખતા દેખાશે તેમને હજાર રૂપિયા દંડ અમે ફાડી દઈશું. એ સિવાય કે બીજું પણ કે જે બીજી દુકાનો છે એમને પણ આગળ ડસ્ટબિન રાખો, કે વધારાનો કચરો કે કોઈ બી વ્યક્તિ આવતું હોય તો એની અંદર ડસ્ટબિનની અંદર કચરો નાખે અને ચોકસાઈ જાળવે, એ માટે આપણે પંચાયતના વોર્ડ સભ્યો, સરપંચશ્રી એમના દ્વારા આજે એમને સૂચના આપવામાં આવી.